જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Kadak Sahitya seventy-three માં. તો વિદ્યાર્થી મિત્રો, P S I ની લેખિત પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે, ત્યારે P S I ના પેપરમાં એક અગત્યનો મુદ્દો એટલે કે નિબંધ, જે ખૂબ મહત્વતા ધરાવે છે. તો આપણે આજે વાત કરીશું કે આ નિબંધ વિષયમાં કયા કયા વિષયો આવી શકે છે અથવા નિબંધ સ્વરૂપે કયા કયા વિષયો પૂછાઈ શકે છે તેની વિશે આજે આપણે વાત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, બની શકે તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને હા, જો તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવી જ નવી નવી માહિતી અને ભરતીઓ વિશેના અપડેટ સતત આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, P S I લેખિત પરીક્ષા માટે નિબંધમાં આ વિષયો આવી શકે છે. તો જોઈએ, સૌપ્રથમ વિષય છે એઆઈના લાભાલાભ. ત્યારબાદ ઘરેલું હિંસા બાબતે પુરુષો માટે કાયદા હોવા જોઈએ. ત્રીજા નંબર પર છે એક રાષ્ટ્ર એક ચૂંટણી. ચોથા નંબર પર છે સાયબર ક્રાઇમ. નંબર પાંચ પર છે યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ. છઠ્ઠા નંબર છે ધ્વનિ પ્રદૂષણ. સાતમા નંબર પર છે ડિજિટલ એરેસ્ટ. આઠમા નંબર પર છે શહેરીકરણની સમસ્યા. નવમા નંબર પર છે મહિલા સશક્તિકરણ અને દસમા નંબર છે ઓનલાઈન શિક્ષણ. વિદ્યાર્થી મિત્રો, આ તમામ વિષયો વર્તમાન સમયને ધ્યાનમાં લઈને તૈયાર કરવામાં આવ્યા છે. P S I ની પરીક્ષામાં આ જ નિબંધો આવશે એવી સ્પષ્ટતા નથી, પરંતુ વર્તમાન સમસ્યાઓ કે વર્તમાન પ્રવાહને ધ્યાનમાં લઈને આ નિબંધોના વિષયો આપણે અલગ તારવી રાખ્યા છે. તો આ દસ નિબંધના વિષયોમાંથી કદાચ પૂછાવાની શક્યતા રહેલી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ નિબંધો દસ ફરીથી જોઈ લઈએ. પહેલાં છે એઆઈના લાભાલાભ, ઘરેલું હિંસા બાબતે પુરુષો માટે કાયદા હોવા જોઈએ, એક રાષ્ટ્ર એક ચૂંટણી, cyber crime, uniform civil code એટલે કે યુસીસી, ધ્વનિ પ્રદૂષણ, ડિજિટલ એરેસ્ટ, શહેરીકરણની સમસ્યા, મહિલા સશક્તિકરણ અને ઓનલાઈન શિક્ષણ. તો આશા રાખું છું કે વિદ્યાર્થી મિત્રો, આ માહિતી તમને ગમી હશે. જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવી જ નવી નવી માહિતી અને ભરતીઓ વિશેના અપડેટ સતત આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Kadak Sahitya seventy-three ઉપર. Thank you.